હેલો, જય માતાજી, હર હર મહાદેવ. ફરી એકવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમારે ગુરુવાર છે ને ગુરુવાર છે એટલે કે રજા છે. અમે જઈએ છીએ વાડીએ ને અમારે ઘરે જો અત્યારે આ ગોદડા ધોયા છે ને આ જો હુકવા છે ને હવે વાડીએ જઈને કાંઈક બતાવીએ છીએ, આટો મારવા જઈએ છીએ. જો અત્યારે અમે વાડીએ હાલ્યા જઈએ છીએ ને અહીંયા જો આ બે છોકરા કાતરા પાડે છે, હું તમને બતાવું. એટલે તમે દેખાવો કે હે ક્યાંથી ઉભા રે, આ બાજુ એવું જોવાની આ આ કાતરા પાડે છે. કાતરા એટલા પાડ્યા કે ઉભા રે તો ક્યાં છે કાતરા? દેખાડ તો, દેખાડ તો ખરો. જોવાની આ આ જો આ ગામડાની મોજ. આમ જો આ છોકરાવે, હું અમે વાડીએ જતા હતા તો હું આને કાતરા પાડતા પાડી ગયો. દેખાડ તો ભલે કાતરા આ ઓલા હાથમાંથી. જોવાની જોવાની આ કાતરા જો, જોવાની. એ આ અમારે નદી છે. જો ઓલે પણ જો આ ક્રિકેટ રમવા મળ્યા, જાય છે વાડીએ ને આ જો ને આ ક્રિકેટ રમવા મળ્યા ને આ અહીંયા અમારું ઘર છે. જો જો નાખી દીધો વાડીમાં ગયો. જો હવે પાછ આમ જો તો, જો દાંત કાઢે. હાલો અહીંથી હાલો. હા જો અમે પ્લાન હતો અમારે આ સંજયભાઈનો ને અમારે સતીશભાઈ ત્રણનો પ્લાન હતો ને આમ જો હવે આ કેટલા થઈ ગયા, જો સાત આઠ થઈ ગયા છે. ને વાડીએ પોગીએ ત્યાં કેટલા થાય શું ખબર. જો આ ભોળાનાથનું મંદિર છે ને અત્યારે વાડીએ જઈએ છીએ તે દર્શન કરતા જઈએ. ભોળાનાથની ભોળાનાથની વાહ ભાઈ વાહ.
જોજો ભોળા એમનો કઈ કાંઈ ફોટા લે.
જો આ ગામ રહી ગયું અમારું.
તો
જો અહીંયા આ કબૂતર માટે, સકલા માટે ને આ સણવાનું છે સપૂતરું.
અહીંયા બતાવો, અહીંયા બતાવો.
જોવાની આ એ નાખતો નાખતો, આ જોવાની, આ બાળકો જો, આમ જોવો ને, આ નથી દયાળુ, આ પ્રભુ તો આમાં જ વસ્યા છે. જો આ નાના ભૂલકાઓમાં જો ને આ પાણીનું ગામડું એ ગામડું ભાઈ, અમને તો અમારું ગામડું વાલું. તો અત્યારે અમે અમારી વાડીએ પહોંચી ગયા છીએ ને જુઓ આ આ ડુંગળીનું અત્યારે કામ હાલે છે. અમે પહોંચ્યા અમારી વાડીએ. ભાઈ જુઓ જુઓ, આ સંજયભાઈ, હા તમે શું કરો છો?
હમ નીકળ્યા દૂધનો ચા.
આમ જુઓ ની, આ જુઓ ની, તમને પણ ચા બનાવતા આવડે કે?
હમ આવું
હે તો વાંધો નહીં, પછી આમ તો હારે બનાવજો.
એક નંબર મજૂરી એમ કહો છે નહીં હો ભાઈ, ચા પીધી.
વાહ ભાઈ વાહ, જો આ ગામડું હો, જો આની હારે તો સા આવે નહીં હો. જો સા તો જુઓ.
દેશી ચૂલો, દેશી ચૂલો ખેતરનો.
હે વાહ ભાઈ વાહ, આ શું મૂક્યા તમે? આવડા પથ્થર છે કે?
હા
જોવો નહીં તો નીકળા દૂધનો બનાવશે, કેમ કે એને તો કોકે કીધું છે કે સા બનાવો, એટલે એ નીકળા દૂધનો જ બનાવે ને. જોવો નહીં. ના આ અમારા કાકા છે, જો હાથમાં કેટલી ને આ ક્યાં જતા તમે?
જય ભોળિયાનાથ. સા દેવા ડુંગળી વાળાને, મજૂરને.
આમ ક્યાં? વાહ ભાઈ વાહ, જો આ અમારા કાકા ઠેઠ આમ છે, મજૂર લોકો કામ કરે, આ ન્યા સા દેવા જતા. વાહ કાકા વાહ, જય ભોળાનાથ.
જય ભોળિયાનાથ, જય ખીલાવાળા દાદા.
કે આ જો અમારા વાઘ આવ્યો, એ એ કહેતો હતો કે ભાઈ મેચ રમતા નહીં કે હું હમણાં આવું, પછી એને ખબર નથી કે અમે વાડીએ જઈએ છીએ ને મેચ રમવા વાળા બીજા હતા. તારે હું મેચ રમવા જવાની હતી? હે હા બોલો.
એ બપોર પછી રમશું. બેટ પડ્યો આપણે પાસે, દડો લેવા આવો છો બપોર પછી.
હે પણ એ તો ઓલા રમતા હતા કે આપણે થોડા રમવાનું હતું.
એનો દડો એક તો નાખી દીધો બાજરીમાં.
હા આમ જુઓ ને, આ જો આ ડમરી ઉડી, આ જો આ વાહ વેટોળો આવ્યો, આમ જુઓ જુઓ
કારીગર છે.
એને પૂછ્યું તું, એ શું કીધું?
આ જુઓ ગુંદા છે. તો આ આ ગુંદાનું સંભારો થાય, અથાણું થાય ને એ ગુંદા આમ તો જો આ લૂમે લૂમ આવ્યા છે. આમ જો ઉભો તમને બતાવું, આ કેમેરામાં તો લગભગ ઝૂમ કરું છું, જો બતાય તો. જુઓ જો આ આ ગુંદા છે, બરાબર? જુઓ ની આ કેવા છે ગુંદાને?
જરા બતાવો
આમ જો, જો આ ભાઈ અમારે આ સંજય, આ સંજય આ તે શું તોડ્યા?
ગુંદા.
આમ જો ની હવે તો આ કંઈક કરે છે.
આને છે ને આ પડી ગયો, અને આમ ફોડીને આ બી હવે કાઢ નાખવાનું, તેલમાં તળીને ખાવાય.
લ્યો. હા હા હા, એ વાત સાચી છે.
આને શાક રોટલા રે.
જો આ ભાઈ, આ ભાઈની વાત સાચી છે. એ હવે આ એ નાખી દે. હવે બીજો ગુંદો ઓલો કરી નહીં.
નાનો એ પડી ગયો બી
હા, તો બીજો મોટો લે, મોટો લે, મોટો લે તો ખબર પડી.
મોટો
જો અહીંયા એ, જો અહીંયા રે અહીંયા જા. હા, જોઈએ, ઊભો રે, અહીંયા બતાવે કો. જો આ એમ કહે છે કે આ તોડીને લે, લે બી તો બતાવવાનું હતું તો તો ખબર પડે ને એમ.
બી ને શું કરવું? બી તો કાઢ નાખવાનું હોય.
પણ એ બતાવે ને કે આ બી કહેવાય એમ. પાછો લે, હવે પાછો બીજો લે. બસ,
બરાબર, મારા હાથ ચીકણા થઈ જાય ને એમાં પડી જાય બધું.
હા, તે ઓલો કરી નાખે આમ નેરા તે. જો આ ગુંદો છે, પછી એને જો આ આ જો આ બી છે.
હા, બી એને કાઢ નાખવાનો, પછી આને તેલમાં તળીને શાક રોટલા ખાવાનું આથણું.
હા હા, આ કાઢી નાખ. હા હા, જો આ કાસા ખાઈએ કે જેને જો ખાવા હોય તો આમને મેં ખાઈએ કે પાકે ને તે તો બહુ મીઠા થાય. આ પીળા થાય ને પછી તો બહુ મજા આવશે.
પછી આને છે ને એક ખાટું પાણી આવે મસાલો નાખીને એ બનાવીને એમાં બોળી દે, એટલે આ વરદી અમને માયલા કરે.
હા હા હા, એટલે પછી એમ ખાવાની મજા આવે.
હા, આથણું થઈ જાય.
હા, વાહ ભાઈ વાહ. બસ આપણો બ્લોગ આજ અહીંયા પૂરો કરીએ છીએ ને હવે બીજો બ્લોગ બનાવશું એટલે બતાવશું. લાઈક, કોમેન્ટ ને શું કહેવાય, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય મહાદેવ. મહાદેવ બધાનું ભલું કરે. જય માતાજી.